તો તાપી જિલ્લામાં સર્વત્ર પાણી જ પાણી અત્યારે જોવા મળી રહ્યું છે. તાપી જિલ્લામાં સ્થિતિ સાવ વણસી ગઈ છે, કારણ કે સ્થાનિક નદીઓ જે છે તેમાં ઘોડાપૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. નદીના પ્રવાહમાં ઘાસચારો પણ તણાયો હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા. આ ઉપરાંત મકાનો અને છાપરાઓ ઉપરથી પાણી વહેતું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. હવે આ સૌથી કપરી સ્થિતિનું નિર્માણ અહીં તાપીમાં થયેલું અત્યારે જોવા મળી રહ્યું છે કે જ્યાં છાપરા પરથી પાણી વહી રહ્યા છે, એટલે કે એ આપ અંદાજો લગાવી શકો છો કે કેટલું પાણી આ વિસ્તારમાં અત્યારે ભરાયેલું છે. જે ઘાસચારો હોય છે તે પણ આ ભારે પાણીના પ્રવાહમાં અત્યારે તણાઈ રહેલો જોવા મળી રહ્યો છે. લોકોની ઘરવખરીને નુકસાન થયું છે તેવું તો ન કહેવાય, કારણ કે આખે આખું ઘર જે છે તે પાણીમાં ડૂબી ગયું છે. લોકોના પતરાની ઉપરથી આ પાણી જઈ રહ્યું છે, એટલે જોઈ શકો છો કે લગભગ અગિયારથી બાર ફૂટ જેટલું પાણી અને તેનાથી પણ વધારે પાણી આ વિસ્તારમાં અત્યારે ભરાયેલું જોવા મળી રહ્યું છે. એક્સક્લુઝિવ અને આકાશી દ્રશ્યો અત્યારે આપ નિહાળી રહ્યા છો કે જ્યાં કપરી પરિસ્થિતિમાં લોકો રહેવા મજબૂર બન્યા છે. અહીંના લોકોને સ્થળાંતર કરવાની ફરજ ચોક્કસપણે તંત્રને પડી છે. શેલ્ટર હોમ બનાવવામાં આવ્યા છે, એ શેલ્ટર હોમમાં તેમને ખસેડવામાં આવ્યા છે અને તંત્ર લોકોને પણ અપીલ કરે છે કે જે આ પ્રકાર જે ડૂબમાં આવી જાય તેવા વિસ્તારમાં રહેતા હોય તો તેઓ સત્વરે શેલ્ટર હોમમાં આવી જાય.